હું નંદવાણા ચંદ્રકાંતભાઈ ભાણજીભાઈ. એ સાયકલો મને અંદાજ છે ત્યાં સુધી છ આઠ મહિના થયા ત્યાં પડી છે અને વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ આવી રીતની ફેરવે છે અને થપ્પો કાટ ખાય છે. જે વિદ્યાર્થીને ખરેખર જરૂરિયાત છે તેવા વિદ્યાર્થીઓ સાયકલથી વંચિત રહી જાય છે અને આવી રીતની ધૂળ ખાતી કયા કારણોસર કયા વાંધા સાથે પડી છે તે કોઈના ધ્યાને આવ્યું નથી, પરંતુ આવી રીતની જે વિદ્યાર્થીઓને સમયસર મળવી જોઈએ તે મળી નથી. તે મારા ધ્યાને નથી, પણ મેં એક બે વખત આવી રીતનું ધ્યાન દોર્યું હતું, તેમ છતાં કોઈ આવી રીતના એના એક્શન કે પગલાં લેવાના નથી.
ચંદુભાઈ ટાંચક, માજી સરપંચ, કંસારી. ઘણા સમયથી એક વર્ષથી પડી પડી છે. શું કરવાનું છે એ ખબર નથી પડતી કે આ લોકોએ કેમ નથી આપીને કયા મુદ્દા ઉપર શું છે એને તકલીફ.
આ કેટલી અંદાજિત સાયકલ હોય છે?
અંદાજિત સાતસોથી આઠસો સાયકલો છે.
તો હજુ સુધી તમારા ગામમાં કે આજુબાજુના ગામમાં વિતરણ કરાયું કે નથી કરાયું?
ને હજી કાંઈ થયું જ નથી વિતરણ.
આ બાબતે સરપંચનું શું કહેવાનું? સરપંચે ખરાઈ કરી કે નથી કરી?
સરપંચનું કાંઈ કહેવાનું ખબર નહીં, એને ખબર જ નહીં હોય કે આ કોની સાયકલ છે ને શું છે, કેવી રીતની છે.
આ બાબતે તમે કઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી છે કે નથી કરી?
નહીં, મેં કોઈને રજૂઆત કરેલી નથી.
ડાંગોરા રામજીભાઈ બાલુભાઈ. એ તો સાહેબ જે આપણે મંદિરની જે રાઉન્ડમાં જે સાયકલો પડી છે, આમ તો આખું ચોમાસું કાટ ખાઈને બેઠી છે, આજકાલથી નથી. ને બેથી આખું ચોમાસું એમાં વહી ગયું કાટ ખાવામાં. ને લગભગ રજૂઆત મેં બે વખત તો મેં કરી જ છે, પણ કોઈ કાંઈ આમાં કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અંદાજ તો રાજી હશે, હવે કેમ આપણે ગણવું એમાં વધારે? હું તો લાખો કે હું તો એમ કહું કે દોઢથી બે લાખની સાયકલ હોય તોય કહેવાય નહીં. હું તો એમ કહું કે આને વ્યવસ્થિત રીતે વિતરણ કરી દેવાય ને કાં પછી ભંગારમાં આપી દેવાય. ને ગામ તો ત્રણ ચાર ગામની હશે, એક ગામની નહીં હોય.